નમસ્કાર મિત્રો, હમણાં પદ્મિનીબા વાળાનો એક વિડીયો સામે આવી રહ્યો છે મિત્રો, જેમાં પદ્મિની padmini ba vada એ વિરોધ કરી રહ્યા છે મિત્રો. તો એ અમદાવાદ ગોટા ખાતે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ક્ષત્રિય સંમેલનમાં તેમાં padmini ba vada દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તેમાં પદ્મિનીબા વાળાને સ્ટેજ પર સ્થાન ન મળતા પદ્મિનીબાએ વિરોધ કર્યો હતો. તેમાં પદ્મિનીબાએ જણાવ્યું છે કે અમારું સન્માન કેમ જાળવવામાં આવતું નથી. હાલો આપણે પદ્મિનીબાના એ વિડીયો જે સામે આવી રહ્યો છે એ વિડીયો આપણે જોઈએ. ત્યાં સુધી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હા, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો આપણે એ વિડીયો જોઈએ.
સમાજના ગરાસિયાઓ અમારું અપમાન કરે એટલે અમે સહન કરી કર્યું જ કર્યું. ઈ ભાઈ અ- અવારનવાર ઈ ભાઈ અપમાન કરે છે, એટલે મારે એને પર્સનલ પૂછવું છે કે તમારે પ્રોબ્લેમ શું છે અમારે? શું કામ એમ તમારી
ભાઈ.
અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. દસ ભાઈઓ કહેવા ગયા કે કેમ પદ્મિનીબા નામ ના લેતા? એને પર્સનલમાં એને તો મોટા માર ખાવાનો શોખ હોય ને, એટલું અપમાન ન કરતા. ગરાસિયા હોય ને.
હું સંકલ્પ કરું છું કે હું ક્ષત્રિય સમાજના સંગઠનમાં હંમેશા સાથે રહીશ. હું વ્યસન મુક્તિ અને કુરિવાજો દૂર કરવાના.